રેકોર્ડિંગ કરતો અત્યારે અને મારા બાપમાં ફેર છે એમ જો રાજપૂતનો દીકરો નથી તને ઘરે ઉપાડવાનો મારા બાપમાં ફેર છે તું બહુ અત્યારે હતા નાની છે કે નાની જીમ તું નાની ડાયરા કરે આમને તેમ ને તું ज्ञानी દીકરો છે ને અને મારી એફઆઈ પર જા મારી એફઆઈ પર વિજયસિંહ સુડાસમાં વિજયસિંહ ચુડાસ માં રાજપૂત ભાવનગર એફઆઈ પર મારી જા બરાબર રેકોર્ડિંગ કરજે તું પાછો એવું છે એકોર્ડિંગ તું બીજી વાત જાવ દે ભાઈ તું મોટો મોટો ज्ञानी છો મને ખબર છે

મારવું એફઆઈ ફર મારી નામ ની ચિત્રા ભાવનગર દાદા વિશે નવું પડે બાપ છે વિજયસિંહ બોલે તમે ગૌરવ હું અમારી ભાઈ અમારા સમાજ મોલ હોય ભરવા

મનસુખભાઈ વિજયસિંહ જુડાશ માં ભાવનગર હવે મારથી કઈ બોલાઈ ગયો તો માફ કરજો મોટો ભાઈ મારા ભાઈનો ફોન હે તો દિગુભા એટલે હું માફી માગું છું અને હવે કાંઈ જે કાંઈ આપણું બેય અત્યારે સમાધાન આપડે બેય હું માફી માગી લઉં છું ભાઈ કે કાંઈ મારથી બોલાઈ ગયું હોય તો હું નાનો છું એટલે મને માફ કરજો ભાઈ હો અને મારા ભાઈને રેકોર્ડ નાખું ભાને અને હજી કહું છું મોટાભાઈ કંઈક બોલાઈ ગયું હશે હું નાનો છું ભાઈ આવાસમાં આવી એટલે હું તમારી માફી માગું છું હો દીઘુ હા ભાઈ આપણે મનસુખભાઈ હા જય માતાજી જય ભવાની હો ભાઈ